હે હે પણ તમે અમારા પેલા લીધા તે કાગળિયા
મારી વાત સાંભળો. આ જે કનેક્શન
તમારે ડોક્યુમેન્ટ લીધા, ડોક્યુમેન્ટ લીધા તે, ડોક્યુમેન્ટ લીધા તે
લીધા તે ડોક્યુમેન્ટ લીધા તે ડોક્યુમેન્ટ લીધા જ ને.
આમાં તો ડોક્યુમેન્ટો નહીં લાગે.
મફતમાં નહીં, ડોક્યુમેન્ટ વગર એમ નહીં આપે.
બધે જ લીધેલા.
લોન તમે આપો ને એમાંય.
ડોક્યુમેન્ટ એમને એમ નહીં આપે કોઈ, ડોક્યુમેન્ટ વગર નહીં આપે.
અને એમાંય તમે પૈસા નહીં ભરો, નથી પૈસા ભરતા,
ડોક્યુમેન્ટ હે
બેન ભરવાના છે ડોક્યુમેન્ટ.
નથી મીટર આપતા.
ડોક્યુમેન્ટ નહીં આપ્યા હોય તો પછી એડ્રેસ ને બધું કેવી રીતે આવ્યા કે આ મીટર
મેં
એ તો કુટીર જ્યોતના સ્કીમમાં તમને આપેલા છે.
અમારું છે, કેવી રીતે સાબિત કેવી થાય?
મેં ડીજી
ડોક્યુમેન્ટ નહીં હોય તો સાબિત કેવી રીતે થાય?
આ જો મારી વાત સાંભળો,
લાની પેલું બીસીસીઆઈ વાળા.
બીસીસીઆઈ વાળા
ખુલાસા તો
બધા છે અમારી પાસે, બધું જ છે.
પાંચ હજારની અંદર તેડા છે, પૈસા નહીં ભરવાના સત્તર વાર.
તેડા નથી, એવું નથી.
કોઈ નથી ભરવાની, એ વાત તો ખોટી.
એવું નથી.
અમે વારે ઘર માંગતા છે ને તમને, અમે કહી દીધું માંગ્યું છે કે નહીં?
જે વસ્તુ સારી લાગી ને એ રાખી લેવાની અને પછી સામે હુમલો કરવાનો. આ તો તમારી ટેન્ડન્સી સારી નથી.
એ નથી, અમે ભરવાની વાત કરી છે.
ભરવાની ઈચ્છા જ નથી તમને લોકોને કોઈને પૈસા ભરવા જ નથી.
આ ડીજીવીસીએલ લખેલું છે, જુઓ
મીટરમાં બી પ્રોપર્ટી ઓફ લખેલું છે.
એ બધું નહીં બતાવવાનું.
લખો. બીસીસીઆઈ એમ કે અમારું ખાનગી છે એમ કે ભાડું હાનું, તો તમે સરકારમાં કહો છો ભાડું ભલે કે રિવન્યુ
ભાડું, એ ભાડું કહેવાય. તમે વેચાતું એ સત્તર કાઢી નાખો તમારા ડિક્શનરીમાં.
ખાડી વાત કરું, ઘરની ખાડી ખાડી વાત કરું.
વેચાતું.
દાખલો આપો.
દાખલો બતાવો.
ચાલો તમારે
આ દેશમાં રહેવાનો અધિકાર નથી કોઈને. ચાર બે ઓગણીસો ઓગણસિત્તેર માં દેશ ખાલસા થયેલો છે, એ દસ્તાવેજ પુરાવો બોલે.
તમારાથી પડશે ને
આ ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે, ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે, આ જ્યુડિશિયલ દેશ નથી, નોન જ્યુડિશિયલ છે.
તો પછી તમે અહીંયા કઈ ઘર બંધાણી આવો છો? બંધારણ બોલે છે, અમે નથી કહેતા.
બંધારણ બોલ છે, અમે નથી કહેતા.
તમે કે મીટર અમારો પણ અર્થ મટીરિયલ ભારત સરકારનું છે, કોઈનું નથી.
ભારત સરકારનું વાપર્યું છે. આ યુનિફોર્મ બધા પેલા છે એ ભારત સરકારના છે.
બેન, આ ધરતીમાંથી જે નીકળે ને ભારત સરકાર છે, રિવન્યુ ભારત સરકારનું. એમાં તમારે જીબી નથી લખેલું. આમાં તમારે જીબી લખેલું છે. આ રિવન્યુ છે એટલે આ ધરતીનું, બરાબર? આમાં રિવન્યુ તમારે છે જીબી નું કે એમાં ભારત સરકાર લખેલું છે.
તો ભારત સરકાર પરમિશન હોવી જોઈએ, એના પર કોઈ બી તમારા પર કાર્યવાહી કરો.
રાજસ્વ છે, સ્વરાજ નથી. જો બેન, બેન બેન જો સ્વરાજ નથી, રાજસ્વ એટલે માલિકીનું છે.
માલિકનું છે, તમે માલિક છો.
સ્વરાજ છે ને રાજસ્વ હતા ને બધાનું સાથે, પણ આ રિવન્યુ છે ભારત સરકારનું ને અર્થ મટીરિયલ છે ને ભારત સરકાર.
સ્વરાજ તો બધાનું થાય, રાજસ્વ છે એટલે માલિકનું છે.
ભારત સરકાર થકી જ અમે ચાલીએ છીએ.
કયા ભારત સરકાર? કયો ભારત સરકાર બેન?
તમે પરમિશન આપો અમને, પરમિશન ભારત સરકારની પરમિશન,
ભારત સરકાર કોણ?
છે
ભારત સરકાર કોણ?
બેન, ભારત સરકારની પરમિશન બતાવો અમને.
ભારત સરકાર કોણ?
ભારત સરકારની પરમિશન બતાવો.
ભારત સરકાર કોણ?
ના ના,
દસ્તાવેજી પુરાવા વગર અમે માનીએ નહીં. અમારી પાસે નહીં કે દસ્તાવેજી પુરાવા છે.
દાખલો બતાવો.
દાખલો આપો. ચાલો તમારે
આ દેશમાં રહેવાનો અધિકાર નથી કોઈને. ચાર બે ઓગણીસો ઓગણસિત્તેર માં દેશ ખાલસા થયેલો છે, એ દસ્તાવેજ પુરાવો બોલે.
આ ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે, ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે, આ જ્યુડિશિયલ દેશ નથી, નોન જ્યુડિશિયલ છે.
તો પછી તમે અહીંયા કઈ ઘર બંધાણી આવો છો? બંધારણ બોલે છે, અમે નથી કહેતા.
બંધારણ બોલ છે, અમે નથી કહેતા.
તમે કે મીટર અમારો પણ અર્થ મટીરિયલ ભારત સરકારનું છે, કોઈનું નથી.
ભારત સરકારનું વાપર્યું છે. આ યુનિફોર્મ બધા પેલા છે એ ભારત સરકારના છે.
આ ધરતીમાંથી જે નીકળે ને ભારત સરકાર છે, રિવન્યુ ભારત સરકારનું. એમાં તમારે જીબી નથી લખેલું.
આમાં જીબી
આમાં તમારે જીબી લખેલું છે. આ રિવન્યુ છે એટલે આ ધરતીનું, બરાબર? આમાં રિવન્યુ તમારે છે જીબી નું કે એમાં ભારત સરકાર લખેલું છે.
તો ભારત સરકાર પરમિશન હોવી જોઈએ, એના પર કોઈ બી તમારા પર કાર્યવાહી કરો.
રાજસ્વ છે, સ્વરાજ નથી. જો બેન, બેન બેન જો સ્વરાજ નથી, રાજસ્વ એટલે માલિકીનું છે.
માલિકનું છે, તમે માલિક છો.
સ્વરાજ છે ને રાજસ્વ હતા ને બધાનું સાથે, પણ આ રિવન્યુ છે ભારત સરકારનું ને અર્થ મટીરિયલ છે ને ભારત સરકાર.
સ્વરાજ તો બધાનું થાય, રાજસ્વ છે એટલે માલિકનું છે.
ભારત સરકાર થકી જ અમે ચાલીએ છીએ.
કયા ભારત સરકાર? કયો ભારત સરકાર બેન?
તમે પરમિશન આપો અમને પરમિશન.
ભારત સરકાર કોણ?
જે કંપની છે એ પણ ભારત
ભારત સરકારની પરમિશન,
ભારત સરકાર કોણ?
સરકાર તરફથી જ આપવામાં આવેલી છે.
બેન, ભારત સરકારની પરમિશન બતાવો અમને.
ભારત સરકાર કોણ?
ભારત સરકાર પરમિશન બતાવો.
બેન, ભારત સરકાર કોણ?
એક્ટમાં પરમિશન આપેલી છે.
ના ના ના, નહીં, તમને કીધું
દસ્તાવેજી પુરાવા વગર અમે માનીએ નહીં. અમારી પાસે ક્યાં કે દસ્તાવેજી પુરાવા છે?
પોલીસ તંત્ર હાથે આવ્યા ભલે.
We are all belonging to this G E B company.
નહીં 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 નહીં, કઈ નહીં. જીબી કંપની છે, અમે સરકારી અધિકારી હાથે છે.
એ કંપની છે, કંપની સરકાર નથી, કંપની છે બેન, સરકાર નથી.
હા હા, કંપની છે. હા, તમે ઉભા રહો જરા, તમે ઉભા રહો.
એક વાત તમને કહી દે,
હવે તમે કે
અમે બંધારણીય મૂળભૂત
મુસલમાન મળે
તમારા જે વિચારો
નથી બેન.
એ મુસલમાન છે એ બી ભારત સરકારનો ઋણી છે.
આટલું બધું તમે કાયદા જાણો છો તો તમને એટલું નથી ખબર કે આવી રીતના કોઈના પૈસા બાકી હોય તો ભરી દેવાના હોય?
અરે કોઈના નહીં, સરકારના છે, અમારે ભરવાનું, કોઈના નથી, સરકારના.
છે ના, ખોટા તમારા વિચારો, તમે ખોટા સંગઠનના કામ બધા ખોટા
અમે પોતે. ચાલો ચાલો, હવે જાઓ. એ બેનને ખબર જ નહીં પડે. ચાલો હવે જાઓ. એ બેનને ખબર નહીં.
પાછી આ બિલ લાવ, પૈસા ના હમ
અમે જે ભરીએ ને પૈસા એ સરકારમાં જમા થવા જોઈએ.
તમે તો પૈસા ભરતા જ નથી.
ભરીએ ને, ભરીએ, લાવો તમે પૈસા. હમણાં હમણાં અમે ભરવા તૈયાર છે, અહીં આપી દઈએ.
તમે પૈસા એક એક જ જણ બોલો, બધા એક સાથે ના બોલો.
અમે એ જ પૈસા ભરીએ.
હું એકલી બોલું છું?
હવે તો બોલીએ, અમને આવડે તો અમે બોલવાનું.
હું એકલી બોલું છું?
હું
તમે એક સાથે બધા બોલો એવું નહીં, કોઈ પણ એક જણ બોલો.
અમે ભરવા તૈયાર, આ દિન સુધી ભર્યું જ નહીં અમે.
અમે ભરવા તૈયાર છે બેન,
એક જોડો નહીં, એટલે પછી દબાઈ કરે, આપણે નહીં ચાલે.
અમે ભરણા પાવતી આપો.
હું
હા, અમને
તમે પૈસા ભરો તો તમારા પૈસા જે,
હા, અમે ભરી દેવાના, અમે ભરી.
એ તો
ચાલો, તમારા ભારત સરકારે તમને મીટર આપ્યું તો મીટરનો જે નંબર હોય એમાં નંબરમાં તમારા પૈસા પડવા જોઈએ ને, એ નથી દેખાતું.
મીટર ભારત સરકાર, અર્થ મટીરિયલ, તમે જે મીટર લખાય ને એ ભારત સરકારનું કહેવાય.
કેમ નહીં દેખાતું?
અર્થ મટીરિયલ, અર્થ મટીરિયલ,
તમે તમે પૈસા ભરેલા હોય તો દેખાવ જોઈએ ને.
બેન
જો સમજો, તમે બધા નહીં બોલો, એક વસ્તુ એક જ જણ લીડિંગ લો.
મીટર કોનું બનાવ્યું તમે? અર્થ મટીરિયલ કોનું બેન? અર્થ મટીરિયલ કોનું?
તમારા બધામાંથી એક જણ બોલો, જેવી રીતે હું એક જણ બોલું લીડિંગ.
હા, અર્થ મટીરિયલ કોનું મને જવાબ. અર્થ મટીરિયલ કોનું?
જો તમે જો કહો છો કે ભારત સરકારે મીટર આપ્યું, ચાલો ભારત સરકારનું છે, એગ્રીડ, બરાબર છે, હું સમજ છું કે ભારત સરકાર આપ્યું છે.
રિવન્યુ ભારત સરકાર, અર્થ મટીરિયલ કોનું? તમે કે
તમે પૈસા ભરો છો એમ કહો છો, એ પણ હું સમજ છું, ચાલો કે તમે પૈસા ભરો છો, શેમાં ભરાય છે? ભારત સરકારમાં. તો તમારી પાસે રસીદ છે કઈ કે તમે
ભાઈ,
તો ખાલી પણ તમે આપો
પૈસા ભરેલા છે? લાવો મને એ બતાવો ને.
પણ તમે આપો નહીં, અમે તમારા ભરે, તમારે આપવાની છે ભારત સરકાર તેજીની ભરણા પાછી.
નહીં, તમે આપો નહીં.
જો બધા
પૈસા અમારે
હું
નહીં બોલો, બધા નહીં બોલો, એક
પૈસા ભારત સરકાર
એ તો બોલવું જ પડે, એ તો બોલવું જ પડે.
જણ બોલે છે ને, બધા ના બોલો.
ખાલી બોલે.
હું તમે અમને બોલવા બોલવાને રોકવાવાળા કોણ?
હા, તમે જો તમે બધા નહીં બોલો, એક જ જણ બોલો.
અમને બોલવાનું, અમને તમારે બંધ નહીં કરાય. અમને હું અમને કઈ બોલવાનું બંધ કરાય?
તમે એમ કહો છો કે અમે ભારત સરકાર,
ટ્રાઇબલ એરિયામાં આવીને તમે અમને બોલવાની વાત કરે નહીં, એ નહીં ચાલે એમ.
વ્યવસ્થિત ના કહેવાય. એક જણ બોલો, એક જણ બોલો તમે.
હું ટ્રાઇબલ એરિયામાં આવીને તમે અમને ચૂપ કરાવે એ વાત ખોટી.
અમે પડીએ છે, કોઈ પડીએ છે
તમે એ તો માનો છો કે પૈસા ભરો છો, બરાબર?
ભરીએ ને ખાલી આપો ને તો તમારે પૈસા ભારત સરકાર તિજોરીમાં જમા કરે.
આ કેટલા જણનું? આ કેટલા જણનું?
આવ્યા. આજે તમને મિન્ટ મુદ્રા આપવામાં આવે છે, ભારત સરકાર આપ્યા નથી, કેન્દ્ર સરકાર આપ્યા. તો એ મિન્ટ મુદ્રાનું આજે તમારે એ કરવાનું છે એમ. આજે ટોપી પર આજે તમને મિન્ટ મુદ્રા મૂકવામાં આવ્યા છે ને, આ ટોપી કેમ વાકી મૂકવામાં? આ મિન્ટ મુદ્રાને સલામી માટે આપવામાં આવે, આજે સ્ટાર આપવામાં આવ્યા છે, એસપીઆઈ ટુ સ્ટાર, બરાબર ને?
ભારત સરકારનું છે.
કે મોવા અમે આપ્યું કે અમારે જીબી વાળા કોઈ લાગે હોય છે, પણ તમારે આવવાનું જ નહીં હોય.
અમે જીબીમાં કેસ કર્યો છે તો જીબી વાળા કહે કે પોલીસ વાળા કહે કે અમારે કોઈ લાગતું વળગતું નથી.
નથી તો શા માટે
મારે એમ કે બેન, અમુને ભરના પાવતી તમે અપાવો
અમે આપી દેવા તૈયાર છે.
ભાઈ, જો
એની
આપવી પડે બેન, પૈસા
અમારી વાત સાંભળો, અમે ભરી દેવા તૈયાર છે, તમે કહે ને વ્યાજ હાથે બી ભરીએ, પણ અમને ભરના પાવતી તમે અપાવો.
અમે ભાઈ ભારત સરકારનું ખાતા છે, નથી કેન્દ્ર સરકારનું ખાતા. મહેનત મજૂરી કરવાવાળા આદિવાસી છે, તમે નથી. તમારી ખેતી બોલપેનની કાગળ પર નહીં ઉગજો અનાજ.
તમને બંધારણની ખબર જ નહીં મળે.
કે જે પોલીસ છે, પોલીસ પ્રોટેક્શન લઈને આવે છે અને અમને પોલીસ જીબીને પોલીસ પ્રોટેક્શન, તો તો એ પણ સાહેબે પાછું મને લખીને આપ્યું કે અમારે જીબી હાથે
જીબી આજે કોઈ
કઈ લાગતું વરતું
કોઈ લાગવા નથી.
લેવા વળતું નથી.
નથી.
ને અમે એવું બી લખીને આપ્યું કે પોલીસ પ્રોટેક્શન આપે તો કોના ઓર્ડર થકી આપે? ને અમારું થોડુંક જોવો, મારે એમ નહીં કહેવું કે અમે જ સાચા છે.
શું છે કે એ વસ્તુ રજૂઆત એમને પહોંચાડી છે.
સાહેબને કરી અમે.
હવે એમને બી આપણે કહીએ, મેં તમારી
હા હા, ને સાહેબ હાથે અમને અમને અમારી રજૂઆત તમે પહોંચાડો. અમે નહીં કહે કે પછી તમે કાપી લઈ જાય ને તમને કોઈ અટકાવે નહીં.
તમારી રજૂઆત બી તમે જે કીધું એ બી વાત કરી છે.
હા, ને અમારું જો અમારું અમારું આ આજે અમે જે બોલીએ અમારું ખોટું હોય તો અમારા પર તમે કોર્ટમાં કેસ કરી શકો.
જે આગળનો નિર્ણય આવશે એ રીતના આપણે
બસ.
અમે તમને સરકાર કુટુંબ
આપણે સમાજ એસી ભારત સરકાર કુટુંબ પરિવાર મુખ્ય
એ વાત કરી. હવે હવે એ બી
હા હા એમ અમે ના નથી કહેતા.
મેં તમારી
ને અમને જૂઠું હોય તો લખી આપો કે ભાઈ આ ખટી પટી આ જે ખરું છે જૂઠું છે, બસ બરાબર ને?
હા,
અમને લખીને આપો ને જૂઠું છે.
નથી માનતા, વાર્તા પૂરી થઈ.
હા, હાઈકોર્ટને અમે ત્રણ ચાર વખત હાઈકોર્ટને પણ આપ્યું છે, રાષ્ટ્રપતિને, સુપ્રીમ કોર્ટને, બધાને આપ્યું છે.
એ બી ચિઠ્ઠીના ચાકર છે, બરાબર? અમે બી કઈ જાતે નથી.
કઈ નહીં, અમે જે પણ જે માંગ્યું છે એ આપો અમને અને તમે રિપોર્ટ આપો.
હા, તમે ઉપર રજૂઆત કરો કે આ વસ્તુ
અમે હે સુનિલભાઈ,
અમે જે માંગ્યું છે અમને આપો ને રિપોર્ટ આપો.
અમે ત્યાં જાય તો માંગીએ.
આપણે બારડોલી પણ ગયા ને બધે જ ગયા. અમે એ લોકોને કહ્યું કે આ કાયમ તમારા હાથે અમારે જે બોલાચાલી થાય તો આનું તમે અમને નિવારણ આપો. આજે સાહેબ છ સાત વર્ષ થઈ ગયા, અમે કહીએ કે અમને આનું તમે નિવારણ આપો, રસ્તો કાઢો, નહીં તો નહીં લાગે વર્ગે તો અમને લખી આપો કે જે આ જે ભારત સરકારમાં નથી લાગતું ને અમારી પ્રોપર્ટી છે ને આ તમારું ખોટું છે એટલે તમને અમારે કાપવાનું, આટલું અમને આપી દેવો.
ખોટું છે પછી કાપી લઈ જાય બસ.
છ વર્ષથી અમારો પ્રશ્ન છે.
અમે એક જ વસ્તુ માંગતા છે કે
પછી આટલું લખીને આપી દે ને તો અહીંયાથી આ ગાડી જાય ને કોઈ અટકાવવાળું તમને નહીં મળે.
અમે સરકારે અમારે કોઈ વિરોધ નથી તમારી.
અમારે અટકાવવાનું નહીં મળે, અમારે ખાલી અમારી રજૂઆત છે. અમે બી ગરીબ માણસ, ધરતી હાથે એ કરવાવાળા માણસ, તો અમારે જીવવાનો તો હક કે નહીં એમ.
હા એમ.
એવું તો કહે કે આદિવાસીનો દેશ છે, આદિવાસી તો
હા, આદિવાસી માટે જ આ પ્રોબ્લેમ એમ.
રાહુલ ગાંધી ક્યાં ગયા?
તો નેચરલી તો કોમ્યુનિટી આદિવાસી થોડો ટેક્સમાં નહીં કરવાની.
ઓવેસી બોલી ગયા. રાહુલ ગાંધી રાહુલ ગાંધીની વાત નહીં કર, એ ચુનાવી વાદાની વાત નહીં કર, આ ભારત સરકારની ચાલે. તો અમારે અમારે બી જીવવાનો હક ને, યુનો કહે છે, બરાબર.
પાંચ પાંચ વર્ષ.